સાહેબ, જે વિદ્યાર્થી મિત્રો ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરે છે અને અત્યારે હાલમાં જે સરકારની અંદર ફરજ બજાવી રહ્યા છે, દરેક લોકો માટે ખુશખબરી છે, કારણ કે પહેલી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસથી આઠમું પગાર પંચ લાગુ પડવા જઈ રહ્યું છે. તો પે સ્કેલ બહુ જ સરસ વધવાનો છે. હેન્ડસમ સેલેરી તો છે જ, પણ એના કરતાં પણ વધારે હેન્ડસમ સેલેરી થવાની પૂરેપૂરી શક્યતા છે. બીજા નંબરે જે ક્લાસ થ્રી અથવા ક્લાસ ફોર, અત્યાર સુધી એવી જોગવાઈ હતી કે સાતમા પગાર પંચ પ્રમાણે અઢાર હજાર રૂપિયા મિનિમમ સેલેરી આપવો, તો એ હવે જોગવાઈ જે છે એ અરાઉન્ડ અરાઉન્ડ ત્રીસ હજાર રૂપિયાની આસપાસ થવાની શક્યતા છે. એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રો કોન્સ્ટેબલ કે તલાટીની તૈયારી કરી રહ્યા હોય, એનો સ્ટાર્ટિંગ સેલેરી જે છે પાંચ વર્ષ માટે સત્યાવીસ હજાર રૂપિયા ફિક્સ હતો ને, એ સત્યાવીસની બદલે અરાઉન્ડ અરાઉન્ડ ચાલીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા થવાની પૂરેપૂરી શક્યતા છે. તો સાહેબ, અત્યારે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. અઢળક પરીક્ષાઓના ફોર્મ ભરાય છે મારું ગુજરાત ઉપર. કોમ્પિટિટિવ ડીજી ક્લાસ તમને ડગલે ને પગલે મદદ કરે છે અને ખાસ કરીને એની અંદર વીડિયો લેક્ચરની સિરીઝ આવતી હોય છે. પેઇડ કોર્સ આપણો જે છે એ સીડીસી તથાસ્તુ, પ્લે સ્ટોર ઉપરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી કોઈ પણ પ્રકારનો પ્લે સ્ટોર ઉપરથી તમે અલગ અલગ પ્રકારના આપણા કોર્સિસ પરચેસ કરી શકો છો અને તમે તમારો નોલેજનો વધારો કરીને સારામાં સારી એક પરીક્ષા મસ્ત રીતે ક્રેક કરી લ્યો. તો પગાર પંચ જબરદસ્ત વધી રહ્યા છે મિત્રો. ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે સાહેબ, આવી છોડાય નહીં. એટલે કે તમે જેટલા વહેલા નોકરી લઈ લેશો એટલો તમને ઘણો બધો ફાયદો થવાનો છે સાહેબ. તો જલ્દીથી જલ્દી આ પે સ્કેલનો ફાયદો ઉઠાવવા માટે સીડીસી તથાસ્તુ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આપણો કોર્સ પરચેસ કરી લેજો. Thank you so much. અને કોમ્પિટિટિવ ડીજી ક્લાસને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં સાહેબ. Thank you.